મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સુકાટી ગામના જય અંબે યુવક મંડળ દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ વખતે પણ પગપાળા યાત્રા સંઘ અંબાજી જવા માટે રવાના થયો છે. સંતરામપુર તાલુકાના સુકાટી ગામના જય અંબે યુવક મંડળ દ્વારા પગપાળા યાત્રા સંઘ અંબાજી જવા માટે આજરોજ વહેલી સવારમાં આરતી પૂજા કરી રથ લઈને ગામના ભાવિક ભક્તો પગપાળા જવા નીકળ્યા હતા. તો બોલ મારી અંબે જય જય અંબેમાં નાદ સાથે દર વર્ષની જેમ આ વર્ષે ભક્તો અંબાજી પહોંચીને જગતજનની માના ચરણોમાં શીશ ઝુકાવશે અને ધન્યતા અનુભવશે. ત્યારે ભક્તોમાં પણ અનેરી ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો અને વાજતે ગાજતે માઈ ભક્તો અંબાજી જવા માટે રવાના થયા હતા, ત્યારે સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બની જવા પામ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.